દોસ્તો નમસ્કાર. આપણે કેશોદ સિટીની અંદર એક દમદાર રિઝલ્ટ આવેલું છે આપણી alicorn વેલનેસનું, જે પ્રોડક્ટમાં એ છોકરી 11 વર્ષની છે, જેને બહુ શું શું પ્રોબ્લેમ હતી અને કેટલા ટાઈમમાં એને રિઝલ્ટ મળ્યું છે, આપણે સીધા એ લોકો સાથે જ વાત કરીએ. શું નામ છે મેડમ તમારું?
શારદા.
શારદાબેન, શું પ્રોબ્લેમ હતી બેબીને?
અને 6 મહિના વરસ દિવસ થઈ ગયું હતું, દવા ચાલુ હતી, સારું ન થતું એને. પછી આ દવા ચાલુ કરીને પછી ઘણું સારું છે એને.
અચ્છા, અને કેટલા ટાઈમથી આપણી આ દવા લઈ છે?
15 દિવસ છે, પણ બીજે બીજે દિવસ અમારે ફેર પડી ગયો.
બીજે દિવસ ફેર પડી ગયો છે.
હા,
અને પહેલાં શું પ્રોબ્લેમ હતી? છોકરી શું ન કરી શકતી?
હાલી ન શકતી, જમી ન શકતી, બાથરૂમ ન જઈ શકતી, બધુંય અમે એને હાથે લઈ કરીને જાતા લઈ જતા. હવે એની રીતે જઈ આવે.
હવે એની રીતે જ છે.
હા, બીજે દી જ એની રીતે દવા ચાલુ કરીને બીજે દી જ એની રીતે જવા માંડી.
ટૂંકમાં હાવ પથારી ઉપર હતી ને પોતે કાંઈ કરી જ ના શકતી.
હા, નહીં, પથારીમાં જ હતી.
બરાબર છે.
હા,
ડૉક્ટરે તમને શું કીધું હતું?
ડૉક્ટરે કીધું કે આ નસનું ઓપરેશન આવશે, અમદાવાદ લઈ જાવી, કે નસ બ્લોક થઈ ગઈ.
નસનું ઓપરેશન. બરાબર છે. હવે અત્યારે આપણે સમથિંગ 15 દિવસ જેવું છે અને બીજા દિવસથી જ તમને સારું થઈ ગયું હતું ને?
હા હા હા.
બરાબર છે. આ છોકરીની કન્ડિશન કંઈક એવી હતી કે પોતે હાલી ના શકતી.
નહીં.
બરાબર છે. અત્યારે હાલી શકે છે?
હા, અત્યારે એની રીતે હાલે.
બરાબર છે. આપણે આ ચાર પ્રોડક્ટ એને આપેલી છે, કોર્નરસ્ટોલ, હિમકોન, કિટકોન અને કંટ્રોલ.
હા,
બરાબર છે. આના સારું એવું રિઝલ્ટ મળ્યું છે બેનને. તો હું બેનને એવું કહીશ, પ્રોડક્ટ લઈ લો બેન, એ ચાલીને બતાવે આપને. બરાબર છે.
ઊભી થઈ.
એમની રીતે કંઈ વાંધો નહીં. આવતી રે બેન, આવતી રે. વાંધો નહીં, પાછી વહી જા,
પાછી આવી જાઓ, પાછી
બેસી જાય ત્યાં.
આવી જાઓ. ડૉક્ટર સાહેબ કરી દો.
હમ
વેરી ગુડ, સરસ. જલ્દી દવા માંડો. બેસ જાઓ, બેસ.
બેસી જા, બેસી જા. શું નામ છે બેન તારું?
શેતના.
ચેતના બેન, સરસ. તને પહેલાં તકલીફ હતી, એમાં અત્યારે રાહત થઈ, સારું થયું?
હા.
પહેલાં કેવી સિચ્યુએશન હતી તારી?
આંચકી આવે ને હલાતું નહીં ને આમ ખવાતું પીવાતું નહીં ને આમાં આમ બાથરૂમ ન જવાતું.
હવે અત્યારે સારું થઈ ગયું? અત્યારે તો તારી રીતે બધું કરી શકે છે?
હા. હા.
સરસ, લે, thank you. તો હવે આ દવા કે ઘણા બધા લોકોને એવી જરૂરિયાતો છે કે ભાઈ કે આવી પ્રોબ્લેમ થઈ હોય તો આ દવા એને પીવી જોઈએ કે નહીં?
આ જ દવા ચાલુ રાખે બધાય.
તો સજેસ્ટ કરીને ને. સરસ. તમારું શું કહેવું છે બેન આ દવા વિશે?
આ જ દવા આખી દુનિયાને હું તો કહું કે આ જ દવા ચાલુ રાખે બસ.
બસ, સારામાં સારું રિઝલ્ટ મળે અને ભગવાન ઢીંગલીને વહેલી હાજી કરી દે.
હા, બસ.
બરાબર છે.
અમારી છોકરીને એટલું સારું કર્યું, દુનિયા આખીને એમ થાય કે હવે આ દવા ચાલુ રાખીએ આપણે.
ઓકે, ચલો, thank you.
Thank you.